બ્રિટનની સંસદમાં ભગવાન મહાવીર સ્વામીની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે યોજાયેલા કાર્યક્રમમાં જૈન સંત આચાર્ય લોકેશ મુનિએ વિશેષ અતિથિ તરીકે હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં બ્રિટનના જૈન સમુદાયના લોકો પણ હાજર રહ્યા હતા. મહત્વનું છે કે આ પહેલા અમેરિકાના કેલિફોર્નિયા રાજ્યની વિધાનસભામાં પણ પહેલી વખત ભગવાન મહાવીર સ્વામીની જન્મ જયંતિ મનાવવામાં આવી હતી. આ દરમિયાન જૈન સમુદાય ડિજિટલ ડિટોક્સ એટલે કે સોશિયલ મીડિયાના વળગણથી છુટકારો મેળવવા માટેનું અભિયાન શરૂ કરવાની પણ જાહેરાત કરી હતી. આ સમારોહમાં જૈન ધર્મના શાંતિ, કરુણા, અહિંસા અને પ્રેમના સિદ્ધાંતોનો પરિચય કરાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પણ આચાર્ય લોકેશ મુનિ હાજર રહ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.